Jehovah દેવનો પુષ્કળ આભાર માનીએ કે આપણા જીવનમાં આજે એક નવો દિવસ પૂરો પાડ્યો અને એ દિવસને માટે જોઈતા સઘળા સારાવાના પિતા પરમેશ્વર તેમના પવિત્ર નામમાં પૂરા પાડ્યા. એ સઘળાને માટે વિશેષ આજના દિવસના પવિત્ર પુસ્તકનું વાંચન, તે તો બાઇબલ અને તેનું પુસ્તક ગણના અને તેનો 15મો અધ્યાય છે, જે આજે આપણે વાંચવાના છે. પિતા પરમેશ્વર બાપને વિનંતી કરીશ કે આ વાંચન વાંચવાને માટે તે અમારી સહાયતા મદદ કરે. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક ગણના અને તેનો 15મો અધ્યાય, તેનું આપણે વાંચન કરવાના છે. અને યહોવાએ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને કહે કે તમારા રહેઠાણનો જે દેશ હું તમને આપું છું તેમાં જ્યારે તમે આવીને માનતા પૂરી કરવાને અથવા ઐચ્છિકાર્પણ તરીકે અથવા તમારા ઠરાવેલા પર્વોમાં યહોવાને માટે સુવાસ કરવા માટે ઢોર ઢાંખનો કે ઘેટા બકરાનો હોમયજ્ઞ, દહન્યાર્પણ અથવા યજ્ઞ ચડાવો, ત્યારે જે પોતાનું અર્પણ ચડાવે તે પા હીન તેલથી મોહેલા એક દશાંશ એફાદ મેદાનનું ખાદ્યાર્પણ યહોવાને ચડાવે. અને પ્રત્યેક હલવાનને માટે દહન્યાર્પણની સાથે કે યજ્ઞની સાથે પા હીન દ્રાક્ષારસનું પેર્યાર્પણ તું તૈયાર કર. અથવા એક ઘેટાને માટે 2/3 હીન તેલથી મોહેલા 2/10 એફાદ મેદાનનું ખાદ્યાર્પણ તું તૈયાર કર. અને 1/3 હીન દ્રાક્ષારસનું સુવાસિત પેર્યાર્પણ યહોવાને માટે ચડાવ. અને જ્યારે તું દહન્યાર્પણને માટે અથવા માનતા ઉતારવાના યજ્ઞને માટે અથવા યહોવાને માટે શાંતાર્પણોને અર્થે ગોદો તૈયાર કરે, ત્યારે તે બળદની સાથે અડધા હીન તેલથી મોહેલા 3 દશાંશ એફાદ મેદાનનું ખાદ્યાર્પણ ચડાવે.
અને યહોવાને માટે સુવાસિત પેટ્યાર્પણને અર્થે અડધું હીન દ્રાક્ષારસ હોમયજ્ઞ તરીકે ચડાવો. પ્રત્યેક બળદ વિશે કે પ્રત્યેક ઘેટા વિશે કે પ્રત્યેક નર હલવાન વિશે કે પ્રત્યેક બકરીના બચ્ચા વિશે એ પ્રમાણે કરવું. તમે જેટલા તૈયાર કરો તેઓની સંખ્યા પ્રમાણે, એટલે તેઓની ગણતરી પ્રમાણે પ્રત્યેકના સંબંધમાં તમારે એ પ્રમાણે કરો. Jehovah પ્રત્યે સુવાસિત હોમયજ્ઞ ચડાવવામાં જે સર્વ આ દેશના છે તેઓ એ કાર્ય એ રીતે કરે. અને જો કોઈ પરદેશી તમારી મધ્ય પ્રવાસી હોય અથવા તમારી પેઢી દર પેઢી તમારામાં કોઈ પણ રહેતો હોય, ને જો તે યહોવાને માટે સુવાસિત હોમયજ્ઞ ચડાવવા ઈચ્છે તો જેમ તમે કરો છો તેમ તે કરે. તમે જે મંડળીના છો તે તમારે માટે તથા પ્રવાસી પરદેશીને માટે એક જ વિધિ તમારી પેઢી દર પેઢી સદાને માટે થાય. યહોવાની આગળ જેમ તમે છો તેમ પરદેશી પણ હોય. તમારે માટે તથા તમારી સાથે પ્રવાસ કરતા પરદેશીને માટે એક જ નિયમ, એક જ વિધિ હોય. અને યહોવાએ મૂસાને કહ્યું, ઇસ્રાયેલી લોકોને એમ કહે કે જે દેશમાં હું તમને લઈ જાઉં છું તેમાં જ્યારે તમે આવો ત્યારે એમ થાય કે જ્યારે તમે દેશની રોટલી ખાઓ ત્યારે તમારે યહોવાને ઉચ્છાલ્યાર્પણ ચડાવવું. ઉચ્છાલ્યાર્પણને માટે તમારા પ્રથમ લોંદાની એક કોડી ચડાવવી. જેમ ખડીનું ઉચ્છાલ્યાર્પણ કરો છો તેમ તમારે તેને ઉછાળવી. તમારા પ્રથમ લોંદાનું પેઢી દર પેઢી Jehovah પ્રત્યે તમારે ઉચ્છાલ્યાર્પણ કરવું. અને જ્યારે તમે ભૂલ કરીને આ બધી આજ્ઞાઓ જે યહોવાએ મૂસાને કહી સંભળાવી છે તે, એટલે જે સર્વ આજ્ઞાઓ યહોવાએ મૂસાની હસ્તક તમને ફરમાવી છે તે, યહોવાએ જે દિવસે આજ્ઞા આપી ત્યારથી માંડીને આગળ જતા પેઢી દર પેઢી નહીં પાળો, ત્યારે જો અજાણતા તથા પ્રજાના જાણ્યા વિના તે થયું હોય તો આખી પ્રજા યહોવાને સુવાસને માટે દહનાર્પણ તરીકે એક વાછરડો તેના ખાદ્યાર્પણ તથા પેયાર્પણ સાથે વિધિ પ્રમાણે ચડાવે, ને પાપાર્થાર્પણ તરીકે એક બકરો પણ. અને યાજક ઇઝરાયેલની સમગ્ર પ્રજાને માટે પ્રાયશ્ચિત કરે.
ને તેઓને માફ કરવામાં આવશે, કેમ કે તે ભૂલ થઈ હતી. ને તેઓ પોતાનું અર્પણ એટલે Jehovah ને માટે હોમયજ્ઞ તથા પોતાની ભૂલને લીધે Jehovah ની આગળ પોતાનું પાપાર્થાર્પણ લાવ્યા છે. અને ઇઝરાયેલની સમગ્ર પ્રજાને તથા તેઓ મધ્યે પ્રવાસ કરનાર પરદેશીઓને માફ કરવામાં આવશે, કેમ કે બધા લોકોથી તે અજાણે થયું હતું. અને જો કોઈ એક માણસ અજાણતા પાપ કરે તો પાપાર્થાર્પણ તરીકે તે પહેલા વર્ષની એક બકરી ચડાવે. અને ભૂલ કરનાર માણસ જ્યારે અજાણતા Jehovah ની આગળ પાપ કરે ત્યારે તેને માટે પ્રાયશ્ચિત કરવા માટે યાજક પ્રાયશ્ચિત કરે અને તેને માફ કરવામાં આવશે. અજાણતા કંઈ કરનારને માટે એટલે ઇઝરાયેલી લોકો મધ્યે આ દેશનાને માટે તથા તેઓ મધ્યે પ્રવાસ કરનાર પરદેશીને માટે તમારે એક જ નિયમ રાખવો. પણ આ દેશનાઓને કે પરદેશીઓમાંનો જે માણસ મદોન્મત્તપણાથી કંઈ કરે તે Jehovah ની વિરુદ્ધ દુર્ભાષણ કરે છે અને તે માણસ પોતાના લોકમાંથી અલગ કરાય. તેણે Jehovah નું વચન તુચ્છ કર્યું છે ને તેમની આજ્ઞા તોડી છે, માટે તે માણસ તદ્દન અલગ કરાય, તેનો અન્યાય તેને માથે. અને ઇઝરાયેલી લોકો અરણ્યમાં હતા તે દરમિયાન તેઓ એક માણસને વિશ્રામવારે લાકડા વીણતો જોયો. અને જેઓએ તેને લાકડા વીણતો જોયો તેઓ તેને મૂસા તથા હારૂનની પાસે તથા સમગ્ર પ્રજાની પાસે લાવ્યા. અને તેઓએ તેને ચોકીમાં રાખ્યો, કેમ કે તેને શું કરવું તે જાહેર કરવામાં આવ્યું નહોતું. અને Jehovah એ મૂસાને કહ્યું, તે માણસ નક્કી માર્યો જાય. સમગ્ર પ્રજા છાવણીની બહાર તેને પથ્થરે મારે. અને સમગ્ર પ્રજાએ તેને છાવણીની બહાર લાવીને તેને પથ્થરે માર્યો ને તે મરી ગયો, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને Jehovah એ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને એ પ્રમાણે ફરમાવ કે તેઓ વંશ પરંપરા પોતાના વસ્ત્રોની કોરોને કિનારી લગાડે ને દરેક કોરની કિનારી પર નીલરંગી ફીત લગાડે. અને તે કિનારી તમને એ કામમાં આવે કે તે જોઈને તમને યહોવાની સર્વ આજ્ઞાઓ યાદ આવે ને તમે તેઓને પાળો, અને તમારું અંતઃકરણ તથા તમારી પોતાની આંખો કે જેઓની પાછળ વંઠી જવાની તમને ટેવ પડી છે તેમની પાછળ ન લાગો. એ માટે કે તમે મારી સર્વ આજ્ઞા પાળવાનું યાદ રાખો ને તમારા ઈશ્વરની આગળ પવિત્ર થાઓ. Jehovah તમારો ઈશ્વર કે જે તમારો ઈશ્વર થવાને તમને મિસર દેશમાંથી કાઢી લાવ્યો છે તે હું છું. હું Jehovah તમારો ઈશ્વર છું. પ્રભુ વાંચેલ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરે.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમને ધન્યવાદ આપીએ છીએ બાપ, કે સવારથી અત્યાર સુધી તમે અમને સાથે સંભાળે દોરો છો, ચલાવો છો પ્રભુ. શરીરને નિરોગી તંદુરસ્ત રાખો છો, ગરમીમાં પણ રક્ષણ કરો છો પ્રભુ. એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. જેઓ બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ. ઘણા બધા હોસ્પિટલમાં હશે, ઘણા બધા ઘરે હશે પ્રભુ. ત્યારે બાપ તમે ડૉક્ટરોના ડૉક્ટર અને વૈદ્યોના વૈદ થજો અને તમારું નિરોગી તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. ડૉક્ટરો પણ જે કંઈ દવાની કરે એમાં પણ તમારા આશીષ અને તમારી કૃપા ઉમેરજો અને એ લોકો જલ્દી સાજા થાય પ્રભુ, તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. તમારા સંતો સેવકો જ્યાં કંઈ હોય પ્રભુ, જ્યાં કંઈ સુવાર્તા પ્રચાર કરતા હોય એ સર્વ જગ્યા પર તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો. એમના પરિવારને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. શૈતાન અને શૈતાનિક વાનાથી પ્રભુ તમે તેનું રક્ષણ કરજો એ તમારી પાસે પ્રાર્થના કરી છે. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ, એમની પણ તમે વારે જાઓ, હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય તમે પૂરા પાડો પ્રભુ. અને એ લોકો પાછા ફરે નહીં પ્રભુ, પણ તમારી ગમ કરે, તમારી તરફ મીઠ માંડે અને તમારા બાળકો બંને જોડ બને એવું તમે વિશેષ થવા દેજો. જે લોકો ઘણી બધી જરૂરિયાત છે, મુશ્કેલી છે, પ્રશ્નો છે પ્રભુ, સર્વની મુશ્કેલી પ્રશ્નો તમે દૂર કરજો. અમારા અમેરિકા દેશને પણ તમારા હાથમાં સોંપીએ છીએ બાપ, કે તમારા આશીષ અને તમારી કૃપા પૂરી પાડજો. આવનાર દિવસોમાં જ્યારે ઇલેક્શન છે ત્યારે પ્રભુ પિતા તમને પસંદ પડે એવું પ્રેસિડેન્ટ તમે શોધી આપજો. હા પ્રભુ પિતા, તમારા લોકોનું તમે ભલું કરો, સારું કરો એ તમારી પાસે અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા લોકોને પ્રભુ નોકરીઓની ઘણી બધી જરૂરિયાત છે પ્રભુ, એ સર્વ જરૂરિયાત તમે પૂરી પાડજો. જ્યાં જ્યાં પાણીની અછત છે ત્યાં પ્રભુ વરસાદ મોકલી આપો અને પાણીની અછત તમે પૂરી કરી આપો એવું તમારી પાસે ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ બાપ તમે અમારી સાથે પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમેન.
Amen.
God bless you.
Amen.